સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. BHAVNAGAR શહેરના મહારાજા કૃષ્ણકુમારસિંહ યુનિવર્સિટી અટલ ઓડિટોરિયમ હોલ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રથમ ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં સંતો, મહંતો, સામાજિક, શૈક્ષણિક, રાજકીય મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ઇનામ આપ્યા હતા. જિલ્લા પ્રમુખ જીતુ બોરીસાગર, જિલ્લા પ્રમુખ જીતુ બોરીસાગર, જિલ્લા યુવા પ્રમુખ પ્રશાંત જાની, શહેર યુવા પ્રમુખ વિશાલ જોશી, શહેર પ્રમુખ ડૉક્ટર મહેન્દ્રભાઈ મહેતા, મહિપતભાઈ ત્રિવેદી, જગદીશભાઈ ધાંધલિયા, ડૉક્ટર જિજ્ઞતભાઈ ઓઝા, દીપકભાઈ વ્યાસ, આશુતોષભાઈ વ્યાસ, કૌશિકભાઈ ચાંદલિયા, કિશોરભાઈ ભટ્ટ.
મહેતા ઓમ જીતેન્દ્રભાઈ, નિકુંજભાઈ, મારા પંડ્યા રુદ્ર જીતેન્દ્રભાઈ બીજો નંબર, પંડ્યા રુદ્ર જીતેન્દ્ર. ત્યારબાદ ત્રિવેદી જાની કિંજલબેન અનિલભાઈ, હાથ ઊંચો કરજો પેલા. જાની કિંજલબેન. મહેતા પ્રિયાબેન ભરતભાઈ સન્માન કરશો. મહેતા પ્રિયાબેન આવે છે, હાથ ઊંચો કરશો. વીણાબેનના હસ્તે, વીણાબેનને નમ્ર વિનંતી કરીશ દાદાશ્રી. બીસીએની અંદર ભટ્ટ ધ્રુવ રાજેશ, દિવ્યાબેન ભરતભાઈ, નીરવ, સોરી, નીરવભાઈ, રાજુ, પ્લીઝ. કેતનભાઈ. મહેતા દર્શન અનિલભાઈ, હાથ ઊંચો કરશો, હાજર છે. ડોક્ટર રાજુભાઈ, શ્રેયાબેન તમે છો ને? હાજી, ઓકે.